સમાચારો જોઈએ વિગતવાર તો પોલીસ કમિશનર અને આરટીઓની સ્પષ્ટ સૂચના, ટેક્સી પાસિંગ અને ઇન્સ્યોરન્સ વગર દોડતી સ્કૂલ વાનને ડિટેન કરવાની ઝુંબેશમાં આરટીઓની સતત ત્રીજા દિવસે પણ ડ્રાઈવ યથાવત રહી હતી. ત્રીજા દિવસની ઝુંબેશ દરમિયાન RTO દ્વારા બે જુદી જુદી ટીમ બનાવી આશરે પંદર જેટલી સ્કૂલમાં તપાસ કરવામાં આવી હતી. આ દરમિયાન મંજૂરી વગર અને વ્હાઇટ નંબર પ્લેટ ધરાવતી સ્કૂલ વાન સામે કાર્યવાહી કરવામાં આવી. તો સાથે જ RTO દ્વારા એ પણ તાકીદ કરવામાં આવી હતી કે સ્કૂલ વાન ચાલકોને સ્કૂલ વાન છોડાવ્યા બાદના ચોવીસ કલાકની અંદર કોમર્શિયલ વ્હીકલ માટે પ્રોસેસ કરવાની અને બાદમાં સ્કૂલ વર્ધીમાં વાન ફેરવવાની રહેશે.
પહેલી ઓગસ્ટથી આપણે સ્કૂલ વાન અને ઓટો રિક્ષા સંચાલકો વિરુદ્ધ કાર્યવાહી ચાલુ કરેલી છે. એ લોકોને આપણે દોઢ મહિનાનો સમય આપ્યો હતો, અઢાર ઓગસ્ટ, અઢાર જૂનથી લઈ અને પહેલી ઓગસ્ટ સુધીનો. એ દરમિયાન સાડા છસો જેટલા વ્યક્તિઓએ પરમિશન લીધી છે. તે સિવાય અત્યારે જે લોકો વિધાઉટ પરમિટ કે વિધાઉટ સ્કૂલની પરમિટ વગર ફરે છે, એ લોકો સામે કાર્યવાહી ચાલુ છે. પહેલી ઓગસ્ટથી ચાલુ થઈ છે. પહેલા દિવસે બાર વ્હીકલ ડિટેન થયા હતા, ગઈકાલે તેર વ્હીકલ ડિટેન કર્યા છે અને આજે બી અત્યાર સુધીમાં નવ વ્હીકલ્સ જે વિધાઉટ પરમિટ છે એ લોકોને ડિટેન કરેલા છે. એવરેજ અત્યાર સુધીમાં છ લાખ જેટલા રૂપિયાનો દંડ થયો છે અને આગામી અઠવાડિયામાં પણ આ કાર્યવાહી ચાલુ રહેનાર છે. વ્હીકલો છે કે જેને આપણે સમય આપ્યો હતો અગાઉ એક મહિના પહેલાં કે ભાઈ તમે સ્કૂલની પરમિટ મેળવી લો, એ લોકો સાથે મિટિંગ કરી હતી. અને વ્હાઇટ નંબર પ્લેટ ઉપર જે ચાલે છે, જે નોન ટ્રાન્સપોર્ટ વ્હીકલો છે અને ટ્રાન્સપોર્ટ કેટેગરીનો ઉપયોગ કરે છે, તો એવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરી છે.
આણંદમાં વધુ એક વખત જમવામાંથી જીવાત નીકળવાનો મામલો સામે આવ્યો છે. વલ્લભ વિદ્યાનગર.